Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું એકદમ નરમ એવી સુખડી. તો તેના માટે અહીંયા મેં એક કપ ભરી ઘઉંનો રોટલીનો લોટ, એક કપ ઘી અને એક કપ ગોળ લીધો છે. તો ગોળ મેં થોડો એક કપમાં ઓછો લીધો છે, તમે વધારે પણ લઈ શકો છો. અને થોડા મેં ડ્રાયફ્રૂટ, બદામ અને કાજુ લીધા. એક કઢાઈમાં આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરી અને બદામને આપણે થોડી એવી ડ્રાય કરી લઈશું અને કાજુને પણ આપણે ડ્રાય કરી લઈશું, એટલે મોઇશ્ચર થોડું ઓછું થઈ જાય. અને હવે આપણે આને પ્લેટમાં કાઢી ઠંડા કરી અને પછી આનો પાવડર કરી લઈશું. અને હવે આપણે ફરીથી તે જ કઢાઈમાં બીજું ઘી પણ ઉમેરી દઈશું. થોડું ઘી હું અત્યારે રહેવા દઉં છું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે થોડો લોટ નાખી અને ચેક કરી લઈશું. તો ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે લોટ લીધો છે તે આપણે ઉમેરી અને સારી એવી રીતે આને શેકી લઈશું. તો બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ લોટને સતત ચલાવીને શેકવાનો છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે લોટ શેકાઈ ગયો છે. તો આ સમયે આપણે તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું અને લોટને પણ આપણે એકદમ સારી રીતે શેકી લઈશું. તો ચારથી પાંચ મિનિટ આપણે આ લોટને શેકવાનો છે. અને હવે તમે જોઈ શકો છો કે લોટ ઉમેર્યા પછી આ મિશ્રણ એકદમ સરસ મજાનું થઈ ગયું છે, તે બદામી રંગનું થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં બે ચમચી જેટલું દૂધ ઉમેરી દઈશું. તો આ રીતે તમે દૂધ ઉમેરશો એટલે આવી રીતે ઉભરા જેવું આવશે. તો પાંચેક મિનિટ થશે આને ચલાવતા ચલાવતા આ બધું જ દૂધ આવી રીતે નીચે બેસી જાય અને એકદમ ઘી છૂટું પડી જાય પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટનો પાવડર ઉમેરી દઈશું. એક વખત સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો ઉપરથી આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને હવે આ સુખડી માટેનું મિશ્રણ રેડી છે. એક બીજી કડાઈમાં આપણે ગોળ ઉમેરી અને ગોળને આપણે મેલ્ટ કરી લઈશું. તો આ રીતે મેલ્ટ થઈ જાય પછી આપણે તેને સુખડીના મિશ્રણમાં ઉમેરી દઈશું. તો આ રીતે તમે કરશો એટલે ગોળ સુખડીમાં એકદમ સારી રીતે ભળી જશે અને હાથ પણ જ્યારે આને ભેગું કરશો ત્યારે નહીં દુખાય. તો આ રીતે એકાદ મિનિટ આપણે મિક્સ કરીશું એટલે ગોળ એકદમ સારો એવો સુખડીમાં ભળી જશે. તો હવે આ મિશ્રણને આપણે એક થાળીમાં લઈ લઈશું. તો થાળીને અહીંયા મેં પહેલેથી જ ગ્રીસ કરીને રાખેલી છે. સુખડીને આપણે એકદમ સારી રીતે સેટ કરી દઈશું અને થોડી તે ઠંડી થઈ જાય એટલે આપણે તેના પીસ કરી લઈશું. તો તમારે જે રીતના અહીંયા નાના મોટા પીસ કરવા હોય તે રીતે તમે કરી શકો છો. તો આ સરસ મજાની રૂ જેવી પોચી સુખડી બનીને તૈયાર છે. આની ડિટેલ રેસીપી મેં ટાઇટલ પાસે આપેલી છે. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. Bye bye.